બનાસકાંઠામાં દારૂની હેરાફેરી અટકાવવા માટે પોલીસ તંત્ર સતત કાર્યરત છે. આ જ શ્રેણીમાં એલસીબી ટીમને દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટી સફળતા મળી છે. પોલીસે દારૂ ભરેલી એક સ્વિફ્ટ કાર સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. એલસીબીના પોલીસ દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો, તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે એક શંકાસ્પદ સ્વિફ્ટ ગાડી દારૂનો જથ્થો લઈને પસાર થવાની છે. આ બાતમીના આધારે પોલીસે કોતરવાડા ગામની સીમમાં હાઈવે રોડ પર નાકાબંધી કરી હતી. પોલીસે બાતમી મુજબની સ્વિફ્ટ ગાડી number G J one R X અડત્રીસ અઠ્યાવીસને રોકી હતી. આ ગાડીની તલાશી લેતા તેમાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગાડીના ચાલક ગુમાનસિંહ ભંવરસિંહ રાજપૂત અને તેની સાથે બેઠેલ જબરારામ હંસારામ ગર્ગની ધરપકડ કરી હતી. બંને આરોપીઓ રાજસ્થાનના ઝાલોર જિલ્લાના રહેવાસી છે. પોલીસે સ્વિફ્ટ ગાડીમાંથી દારૂની આઠસો પંચ્યાસી બોટલ કબજે કરી છે, જેની અંદાજિત કિંમત બે લાખ સત્તર હજાર બસો ઓગણચાલીસ રૂપિયા છે. આ સાથે જ ચાર લાખ રૂપિયાની કિંમતની ગાડી અને પંદર હજાર રૂપિયાના બે મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યા છે. આમ પોલીસે કુલ છ લાખ બત્રીસ હજાર બસો ઓગણચાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓની પૂછપરછમાં દારૂનો જથ્થો ભરી આપનાર મહેન્દ્ર રબારી અને મંગાવનાર મુકેશજી જોગાજી ઠાકોર અને મહેન્દ્રસિંહ ઉર્ફે ગની રાઠોડના નામ પણ ખુલ્યા છે. પોલીસે ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.